હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા ગીત હજી ગાય છે, પણ એકાદી વાત તમને કરી દઉં, સાંભળજો. વીરતામ પરમો ધર્મ ઉપર મને એક પ્રસંગ યાદ આવે છે. હમણાં બોરસદ ડાયરામાં બોલેલો, આજ પણ કહી દઉં, માનસરોવર બાપુ સાંભળી લેજો. સનાતન ધર્મના માંડવા નીચે બેઠા છે આપણે. હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા, ભગવાન હનુમાન જ્યાં બિરાજતો હોય, જમજટ જાંબુવંત નીલંગત સુગ્રીવ નો રિયા, પણ હજી લગ હનુમાન ઓલો કાયમ બેઠો કાગડા. દુનિયામાં બધું કદાચ મટી જાય, પણ હનુમાન એવો ભગવાન છે કે હજી બેઠો છે અહીંયા. મારે વાત કરવી છે હનુમાનજી મહારાજની. આજ પણ તમે કોક દીક રાધનપુર જાઓ, રાધનપુરની મસ્જિદમાં કોક દીક જાઓ, તો હજી એક હનુમાન બેઠો છે ત્યાં. ક્યાં? કોઈના ગામના પાદરમાં નહીં, કોઈના ગામના હિમાળામાં નહીં, રાધનપુરની મસ્જિદમાં જ્યાં નમાઝું પઢાય છે ત્યાં આપણો હનુમાન હજી બેઠો છે. સાંભળજો આ વાત. શું કામ, કેમ બેઠો છે હનુમાન? આવા જ ભગવાધારી જે બેઠા છે મારી તમારી સામે, એ વર્ષો પહેલા એક ભગવાધારી બાપુ ત્યાં બેઠેલા મેદાનમાં, મસ્જિદના ગ્રાઉન્ડમાં, એમાં જે નમાજ પઢવા આવે એને વાંધો ઉપાડ્યો. એ કે હિન્દુના સાધુ છે, આ ભગવાધારી છે, આયા એને કહી દો કે મારે નમાજ પઢવામાં તકલીફ પડે છે, અહીંથી નીકળી જાય ભગવાધારી. કહેવામાં આવ્યું બાપુને કે બાપુ નીકળી જાય અહીંથી, પણ બાપુ એકના બે નો થયા. અને એકના બે નો થાય ને એનું નામ જ બાપુ કહેવાય યાર. કોક ચપટી વગાડે ને ચીપીઓ લઈને હાલતા થઈ જાય એમ થોડા દુનિયામાં નામ રે યાર. એકવાર ધૂણો ધખતો હોય, એકવાર ખૂંટા ખોડી દીધા હોય, પછી એના ખોડેલા કોઈતી નો કહેવાના ખોડેલા સીતારામના, જેને નામ ઉપર ભરોસો છે, જેને રામ ઉપર ભરોસો છે, આવો વિશ્વાસ શ્રદ્ધા લઈ અને એક ભગવાધારી સંત ધૂણો ધખાવી અને મેદાનમાં બેઠા છે. અને એમાં કહેવામાં આવ્યું મૂકી દો મેદાન, ગ્રાઉન્ડ મૂકી દો. અને તેથી એટલું કીધું કે નહીં મૂકું, કે તમે હિન્દુના સાધુ છો, મૂકી દો, ભગવાધારી છો, મૂકી દો, કે નહીં મૂકું. રાધનપુરમાં નવાબી શાસન, જુનાગઢ, રાધનપુર, આ બધા નવાબના શાસન હતા. જે તે સમયે આપ પણ જાણો છો કે રાવંશ પછી નવાબી શાસન આવ્યું. અને એ વખતે રાધનપુરના નવાબનું શાસન, રાધનપુરના નવાબમાં જઈને કોઈ ફરિયાદ કરી કે એક હિન્દુ ભગવાધારી છે, એક સાધુ આવ્યો છે, આપણા મસ્જિદના મેદાનમાં એ ધૂણો ધખાવીને બેઠો છે, એને કહી દો ઉભો થઈને નીકળી જાય, હિન્દુના સાધુ છે એટલે અમે એની મર્યાદા જાળવી છે, એને કહી દો નીકળી જાય. રાધનપુરના નવાબના માણસો આવ્યા, એના માણસો આવ્યા, એના માણસો આવીને કીધું કે તમે હિન્દુના સાધુ છો એટલે તમને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે તમે નીકળી જાઓ અહીંથી, આ મેદાન મૂકી દો અહીંથી. ત્યારે એને કીધું કે મૂકી દો એનો મને વાંધો નથી, પણ શરત એક આપણી. કઈ શરત? કે હું જે પથ્થર ઉપાડીને મૂકું એ પાણો તમે આઘો કરી દો, તમારી તેવડ હોય રાધનપુરના નવાબની, તમારી સલ્તનતની, તો હું અટાણે અહીંથી ચીપીઓ લઈને નીકળી જાઉં. વડીલ થોડી વાર રહી જાવ ને, તમે કપાણે બેઠા છો, મને જીવ બળે છે યાર. ના ના, એ બધું થઈ પડશે. બાપુને ક્યાં તૂટો છે આ ભાઈ, આ મુકેશ બાંપો એક કાફી છે યાર.
આ છે જ બધાય માથા છે આયા. હું ઘણી વાર કહું છું મારા ડાયરામાં કે તમે સંતોના સાનિધ્યમાં જાઓ, કોઈ ધર્મના સાનિધ્યમાં જાઓ, નાનો મોટો હોય જ નહીં. યા ગરીબ હોય 500ની નોટ આપી દે ને આમ કરીને આમ, એ 5 કરોડ બરાબર છે, કારણ કે એની મહેનતની કમાઈ છે યાર. અને 5 કરોડ આપે તો એમાં હરખા જ હોય છે. પણ હવે વાત સાંભળજો મારી. આયા એને કીધું નવાબી શાસનને કે તમારી નવાબી શાસનની હુકુમત હોય, તમારામાં ત્રેવડ હોય તો મારો મૂકેલો એક પાણો ખાલી આમ ખેવી દો, એટલે વટાણે મેદાન મૂકીને નીકળી જાવ. સાંભળજો, આપણે ભગવાનના સાનિધ્યમાં બેઠા છીએ. ત્રિલોકનાથ બાપુ હોય, આયા મુકેશનાથ બાપુ હોય, ગંગાનાથ બાપુ હોય, માનસરોવરદાસ બેઠા હોય, શામજી ભગત બેઠા હોય, જેને જેને હાથમાં માળાના બેરખા લઈને ઠાકર સામે ફેરવા છે ને એની ભગવાન સાંભળે છે. એ વાત તમે યાદ રાખજો. એની ઠાકરને સાંભળવું પડે છે. અને તેથી એમ કીધું તું કે એક પથ્થર મૂકી દઉં અને એ જો રાધનપુરની સલ્તનતની ત્રેવડ હોય જો પાણો આઘો કરી દે તો અટાણે તમારું મેદાન મૂકી અને રાધનપુર મૂકીને નીકળી જાઓ. હવે સાંભળજો, જેના સાનિધ્યમાં જેની મૂર્તિ પ્રતિષ્ઠામાં બેઠા છે એની વાત હું તમને કરું છું. એક નાનો પાણો ઉપાડ્યો, પથ્થર એટલે પાણો ઉપાડ્યો. પાણો ઉપાડી અને માનસરોવર બાપુ એ રાધનપુરની જે મસ્જિદ છે, હજી મસ્જિદ છે, એ મસ્જિદના મેદાનમાં પાણો મેલ્યો અને પાણો મેલીને એટલું કીધું કે હવે તમારામાં દમ હોય, તમારી સલ્તનતની જો તેવડ હોય તો પાણો આગો કરી દો. રાજના માણસો હુકમ કર્યો કે હટાવી લ્યો પથ્થરને, પાણાને આગો કરી દો. એક માણસો, બીજા માણસો, ત્રીજા માણસો, એમ કરતા કરતા ઘણા માણસો આવ્યા. પણ સાધુનો મેલેલો ભગવાધારી આપણા હિન્દુના સંતનો મેલેલો એક નાનો એવો પાણો ન ખયો એનાથી હો. એક નાનો એવો પાણો એનાથી આગળ ન થયો. રાધનપુરની સલ્તનત હતી, એને કીધું કે હાથી મંગાવો, એક નાનો એવો પાણો તમારાથી આગો ન થાય. અને તેથી એક પાણો આગો ન થયો. તેથી રાધનપુરના નવાબે લાકડી પડે પગમાં પડીને એટલું કીધું, બાપુ તમે કયું જાદુ કર્યું કે તમારા હાથનો મૂકેલો પથ્થર અહીંથી આગો અમારાથી ન થાય, રાધનપુરની સલ્તનત પાછી પડી જાય. તેથી બાપુ ભગવાધારી મુકેશનાથ બાપુ એટલું બોલ્યો તો ભગવાધારી કોઈ જાદુગર થોડો હતો કે તો કે તમે મને આ મેદાન મેલવાની વાત કરી, મૂકી દો મેદાન. હું મેદાન મૂકવા તૈયાર હતો, મેદાન મૂકી દઉં. તમને જો નમાજ કરવામાં, તમને તમારા ખુદાની બંદગી કરવામાં તકલીફ પડતી હોય તો હું સનાતન ધર્મનો સાધુ છું, કોઈને આડો પગ ન કરું. પણ તમે મેદાન મૂકવાની ડોળા કાઢીને વાત કરી છે, આંખ બતાવીને, અને એમ નામ જો મેદાન મૂકી દઉં તો દુનિયામાં ભગવાને કોઈ ઓળખે નહીં, મારા સનાતન ધર્મને કોઈ ઓળખે નહીં. નથી ને તમારા તેવડ, તમારી સલ્તનતની, તમારી રાધનપુરના નવાબની તેવડ નથી ને? ના, નથી અમારી તેવડ. હવે કયો તો ખરા તમે શું જાદુ કર્યું? તેથી આ ભગવાધારી આપણો બાવલિયો, આપણો સાધુડો એટલું બોલ્યો તો કે હવે સાંભળી લે નવાબ, તમારા મને આ પાણો હશે, મેં તમને પથ્થર મૂકવાની વાત કરી, હલાવી દો પથ્થરને. પણ જેથી બે હાથમાં એ પાણો લીધો ને તેથી 2 કિલોનો 1 કિલોનો પથ્થર ઉપાડીને મેં એટલું કીધું તું કે હું તને મૂકું છું આ મસ્જિદના મેદાનમાં, અને મારો હનુમાન હોય તો ડગલું દેતો નહીં, અહીંથી કોના બાપની તેવડ છે તને કહેવી હકે.
અને ઈ હાથમાં પથ્થર લઈ અને હનુમાન બનાવવા વાળો એ આ દેશનો બીજો કોઈને પ્રેમદાસ બાપુ ગોદડિયા નામનો સાધુ હતો. કોની તેવડ છે મારા હનુમાનને આગો કરી શકે? ઈ હનુમાન આજે જાઓ મસ્જિદના મેદાનમાં, કોઈ ધર્મની વાત નહીં, આજે રાધનપુરના ઈ મસ્જિદમાં જ્યાં નમાઝ પઠાય છે ત્યાં મારો હનુમાન બેઠો છે. કોક તો અખતરો કરે કે હનુમાનને ત્યાંથી આંખો કરી શકે. ઈ ભગવાનની તેવડ છે, ઈ ધર્મની તેવડ છે, ઈ ક્ષાત્રવટની તેવડ છે કે જેમાં ભગવાન બેઠો છે, જેના હાથમાં હૈયામાં કે હું ભગવાનને ઉતારું અને મારો હનુમાન હોય તો ડગલું દેતો નહીં. તમારા મન પાણો હશે, હું જાદુગર નથી. મેં માળાનો બેરખો લઈ અને ભગવાનનો ધૂણો ધખાવીને એને યાદ કર્યો છે. મારી લાખ વાતે આબરૂ થોડો ઠાકર જવા દે. એ આજે તમે જાઓ તો હનુમાન હજી બેઠો છે. અને ભાઈ બીજી વાત સાંભળી લેજો, અહીંથી હું કરું તમને, પછી ગીત અહીંથી ગાય. હા સાંભળી લેજો, ભરવાડ સમાજ બેઠો છે એટલા માટે મેં કીધેલું સામજી ભગત કે જે ઇતિહાસ ઉપર ધૂળ વળી ગઈ હોય, જે ઇતિહાસના પાના કોઈ વર્ષોથી આમ ખોલ્યા નથી, એવી વાતથી આ પાટણ અળહીરપુર પાટણ તરીકે ઓળખાય, એના નામથી મારું પાટણ ઓળખાય. આ ભરવાડની ભાઈબંધી છે યાર. અને હું તમને કહું છું યુવાનોને કે બાયું ચડાવતા નહીં, ભાઈબંધી નિભાવી જાણજો. ટાણું આવે તેથી ખોળિયા ખાલી કરી દેવી, એમાં બીજી વાત ન હોય. એવો જ ભાઈબંધ, એવો જ જેનો જમણો હાથ આ વડોદરાની ગાયકવાડ સરકાર સયાજીરાવ ગાયકવાડ, અને એ પડકારો કરે અને પોતાનું ખોળિયું ખાલી કરી દેવા માટે તૈયાર થઈ જાય. અજા ભરવાડ નામનો મરદા મર્દ ભરવાડનો દીકરો કે ટાણું આવે તેથી ગાયકવાડ માટે ખપી જવું છે, ટાણું આવે તેથી એની માટે ખોળિયું ખાલી કરી દેવું છે, ટાણું આવે તેથી એના માટે મરી પરવાડવું છે. આવું જ એનું સપનું હતું. અને એક દી પડકારો કરે અને જો મારું માથું ઉતારીને આપી ન દઉં તો મારી જનતાનું ધાવણ લાજે, આવું જેનો દ્રઢ નિર્ણય હતો એ અજા ભરવાડ. અને હવે વાત તો બહુ મોટી છે, પણ ટૂંકમાં આપને કરું છું કે આજનું જે આજવા સરોવર, આજનું જે આજવા ડેમ છે એ જબરજસ્ત બનાવવામાં આવ્યું. તેથી ગાયકવાડ સરકાર, સયાજીરાવ ગાયકવાડ વડોદરા, જ્યાં જે ધરતી ઉપર જે જમીન ઉપર હું તમે બેઠા છી બરોડા, એ વડોદરાની સલ્તનત, વડોદરા સરકાર એટલે ગાયકવાડ સરકાર. ભારતને આઝાદી 1947માં મળી. તેથી ગાયકવાડ સરકારના સયાજીરાવ ગાયકવાડે નક્કી કર્યું હતું કે મારા મરદા મરદ ભરવાડ, એટલે જેનું નામ હતું અજો ભરવાડ, એની યાદી શું, એનું નામ શું દુનિયામાં? કોઈ સારું કામ કર્યું હોય, કોઈ દાતારી કરી હોય તો એની યાદી રહી જાય, કોઈ મર્દાનગી કરી હોય તો એની યાદી રહી જાય, કોઈ ભલા કામ કર્યા હોય તો જગતમાં એનું નામ રહી જાય. તેથી એની મર્દાનગી ઉપર ઓળઘોળ થઈ, એની માણસાઈ ઉપર ઓળઘોળ થઈ અને એના વિશ્વાસ ઉપર ઓળઘોળ થઈને સયાજીરાવ ગાયકવાડે બરોડાની ધરતીમાં પ્રતિજ્ઞા કરી હતી કે આ સરોવરનું, આ ડેમનું નામ મારા ભાઈબંધ સયાજીરાવ ગાયકવાડે કીધું હતું કે અજા ભરવાડ ઉપરથી આજવા ડેમ પાડવામાં આવશે, આજવા સરોવર પાડવામાં આવશે, એનું નામ એક ભરવાડના દીકરાની હારે જોડાયેલું છે. તમે લાંબો ઇતિહાસ વાંચો ને, થોડાક પાસમાં વ્યા જાઓ, પાછળ વ્યા જાઓ, તો આ ડેમનું આખું જે નામ છે, બાપુ ભૂલતો નથી, વાંચ્યા પછી વાત કરું છું, એ નામ એક ભરવાડના દીકરા ઉપરથી નામ પડ્યું છે. અને સાંભળો, એવા કામ કર્યા છે કે આજી તળાવ, એ ડેમ, એ સરોવર આખા વડોદરાને પાણી પૂરું પાડે છે, જેના નામ ઉપરથી સાહેબ આજે જેની નામ રહંતા ઠકરા નાણા રહંતા નહીં, કીર્ત હુંદા કોટડા પાડ્યા પડંતા નહીં. ઇતિહાસમાં તમારું નામ ન હોય તો તમારી આગળ ગમે એટલા રૂપિયા હોય તો કાલ વપરાઈ જવાના, કાલ ખર્ચાઈ જવાના, પણ એવું કામ તો એકાદું કરતા જાવ. હજી આ ભરવાડ જેવું હજી નામ રહી જાય. ક્યાં જવું છે? આજવા ચોકડીએ જવું છે, આજવા સરોવરનું નામ આવે તો યાદ આવે મહારાજા સયાજીરાવ ગાયકવાડનો આખો ઇતિહાસ. અને ઈ ભાઈ બંધાઈ, હજી તો હું ઘણા ઇતિહાસો લાવવાનો છું, હજી મેં શરૂઆત કરી છે આયા, પણ જે જૂના ઇતિહાસો અભેળી ઉપર મુકાઈ ગયેલા છે, સાચી વાતો છે, જેના શિલાલેખ છે, જેની તસ્તી લાગેલી છે, જેની પાળિયા, જેની ખાંભી ઉપર જેના લેખ લાગેલા છે, એવી ઓથેન્ટિક પુરાવાળી વાતો લાવીશ તમારી આગળ.